તો રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા પદયાત્રા યોજવામાં આવી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં પરેશ ધાનાણી દ્વારા પદયાત્રા યોજવામાં આવશે. ફોર્મ મંજૂર થયા બાદ ધાનાણી દ્વારા સતત ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો, ત્યારે આજે રાજકોટ શહેરમાં પ્રચાર કરશે.
રાજકોટ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા છે તે પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવે છે. શહેરના વિવિધ વિસ્તારોમાં છે તે પદયાત્રા કરી અને જે છે તે પોતાનો પ્રચાર કરી છે. રાજકોટના જ્યુબેલી ગાર્ડન જે મહાત્મા ગાંધીજીની મૂર્તિ છે ત્યાંથી આ પ્રચારની છે તે શરૂઆત કરી હતી. દુકાને દુકાને શહેરમાં જે છે તે ફરી અને વન ટુ વન લોકોનો પ્રચાર છે તે કરી રહ્યા છે. મહત્વનું છે કે રાજકોટ કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણી છે ત્યારે પરેશ ધાનાણી દ્વારા આજથી હવે પ્રચારના છે તે શ્રી ગણેશ કરી દેવામાં આવ્યો છે. ગઈકાલે ગ્રામ્ય વિસ્તારોની અંદર છે તે પ્રચાર કરવામાં આવ્યો હતો અને હાલ હવે જે છે રાજકોટ શહેરમાં પ્રચાર છે શરૂ કરવામાં છે. વડીલોના આશીર્વાદ છે તેઓ લઈ રહ્યા છે અને ખાસ કરીને શહેરના વિવિધ વિસ્તારોની અંદર નાના વેપારીઓ હોય કે મોટા વેપારીઓ હોય, આ તમામ જગ્યાએ છે તે પોતાનો જે છે તે વન ટુ વન મળી અને લોકોને મળી અને પ્રચાર છે તે કરી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો પરેશભાઈ, જે રીતના વાત પરેશભાઈ શું કહેશો, પ્રચારના જે શ્રી ગણેશ કર્યા છે?
સૌરાષ્ટ્રનું પાટનગર એવા રાજકોટના ધબકતા હૃદયની અંદર આશા અને અપેક્ષાઓનો દીપ જલાવવા માટે રાજકોટને વંદન કરવા આવ્યો છું. રાજકોટના જનજનના આશીર્વાદ લેવા આવ્યો છું. આજ સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટે સ્વબળે હે પરસેવાની કમાણીથી રાજકોટની દેશ અને પ્રદેશમાં ઓળખ ઊભી કરી. રાજકોટના કેટલાય મધ્યમવર્ગીય પરિવારોએ પોતાની મૂડીથી રાજકોટના પાદરમાં પાયો નાખી અને એ સબમર્સિબલ પંપનો ઉદ્યોગ હોય, ફાઉન્ડ્રી ઉદ્યોગ હોય, ઓટોમોબાઈલ ઉદ્યોગ હોય, ગોલ્ડ ગોલ્ડ જ્વેલરી અને ઇમિટેશન ઇમિટેશનનો ઉદ્યોગ હોય, એ એ દેશ અને પ્રદેશમાં એની ઓળખ આ ઉદ્યોગથી થઈ. વેપાર ધંધા ઉદ્યોગ ફૂલા ફાયલા તો ભૂતકાળમાં મારા યુવાનોને રોજગાર પ્રાપ્ત થયા. કમનસીબે જે રાજકોટની ભૂમિએ ચાર ચાર જેટલા મુખ્યમંત્રીઓ આપ્યા, નેતાઓ મજબૂત પસંદ કર્યા, પણ મજબૂત નેતાઓ રાજકોટની આશા અને અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં નિષ્ફળ નીવડ્યા. લોકોએ સ્વમૂડીથી વેપાર ધંધા અને ઉદ્યોગનો પાયો તો નાખ્યો, પણ એને દોડવું હોય અને જો સરકારી સહાયનો ઢાળ મળે તો મારું રાજકોટ એ વિશ્વની અંદર પોતાની અલગ ઓળખ ઊભી કરી શકે. કમનસીબે વીતેલા ઘણા વર્ષોથી રાજકોટે સબળ નેતૃત્વ આપ્યું હોવા છતાં રાજકોટવાસીઓની આશા અને અપેક્ષા પરિપૂર્ણ નથી થઈ. એટલે નાના અને મધ્યમ વર્ગીય વેપાર ધંધા ફૂલે ફાલે ઉછરે અને એના મારફત મારા કેટલાય બેરોજગાર યુવાનો એને ઘર આંગણે સમગ્ર સૌરાષ્ટ્રના યુવાનોને રોજગારની તક પ્રાપ્તિ થાય એવું ધમધમતું રાજકોટ ફરી પાછું બનાવવા માટે પરમ કૃપાળુ પરમાત્મા બધાયના હૃદયમાં બિરાજમાન થઈ એક પાયાના કાર્યકર્તાને આશીર્વાદ આપે એવી પ્રાર્થના કરવા હું રાજકોટ આવ્યો છું. Thank you.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી છે તે હાલ પ્રચારના જે શ્રી ગણેશ કર્યા છે, પરંતુ કોંગ્રેસ જે કહી શકાય કે સુરત બેઠક ઉપર જે કોંગ્રેસના ઉમેદવારોનો ઉમેદવારી રદ થવાના મામલે પરેશભાઈએ છે તે મૌન સેવ્યું હતું. આ મુદ્દે કોઈ પણ નિવેદન છે નથી આપ્યું, પરંતુ ચોક્કસથી આજથી પરેશ ધાનાણી દ્વારા છે તે ડોર ટુ ડોર પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.